દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જીંદગી કરી નાખી મારી રમર ભમર. પિયા ગુનાના વેર રે વાળ્યા, જીવતે જીવત અમને મારા, જિંદગી કરી નાખી.
આ તો બે છોકરા ને એ ભોપન બે એ કોઈ કોમ હાલતા નહીં. હું તો પોયલા પાછા કઈ થાચો દુઃખ વગર ડોબો હરો પડે મારે તો. બે બે ચાર લાઈન નાખવાની તો શું કરવાનું? હું તો થાક લાગે, બેહવા દે. આ પોયલા પાછા કરી મેળવા દે બાવડો હોય બેહવા દેજે, થાક લાગે. આ ભેંસે તો દૂધ હાલતી નહીં, બે પાલા નેટ દૂધ આલા ખાલે ખોટું ભેંસે તો વારીને શું કરવાનું? આવું નકોમું ડોબું તો હાથમાં આવ્યું મારે, બેહવા દે. હું તો સાચો, છોકરા કોમ હાલતા નહીં બે બે મારતો. ભોપન જીવો બે છોકરા કશું મારે તો માથે પડાય બે બે. આખો દાડો ગોમનો ઢઢણ, આખો દાડો હતી આમ ના પેલું ગોમ ના ગોમ કરી બે જણા કોઈ કોમ જ કરતા નહીં. આખો દાડો જેટલું કોમ કરે મારે એકલા ને એકલા કોમ કરતા તો પહેણાવાય નહીં. હવે બે કુંવારા રહે એમ નહીં, ખાલી ખોટા કોઈ પહેણાવા નહીં. હું કહું ડોફો ડોબો હરો મારે ખાલી ખોટા સારે લાવતા ને કશું કોમે કરતા રખડી હતી એમનો હતી બાઇક લઈને બે જણા. અહીં તો બાઇક લઈને આવી ગયા ઢઢણા બે જણા. પોપન જેવો બે રખડ રખડ કરી આખો દાડો આવી જાય બાઇક લઈને.
કાકા કેવું છે?
હા સારું, આ બેઠો હોય થાચો તે તાણ જીવા તને
બેઠા હો ને?
હા
લાજ શરમ નહીં? મારા ઓશંગા આવીને તું બેસી ગયો.
ચમ કાકા બધે બેહાય મોકા હું કો
તાણ ના બેહાય તારે, ના બેહાય. પૈસા પોકેટ આવીને દે પોકેટ.
વાતો રે વાતો રે વાતો રે.
ના ના કોઈ નહીં ચાલે એવું.
ના ના પોકેટ ભાઈ, કોઈક વિચાર કર કે બેસી જાય બાપાના આગળ આવીને.
હાર વળો ના પોકે બેહું.
બાપા એક વાત કેવી હ,
હા હા બોલો.
અમાર ફોન લાવવો હ ઓપ્પો નો.
મારે કાકા લાવવો વિવો નો ફોન.
આ વિવો નો ઓપોમ તો મારી આખી જિંદગી જતી રહી ઈમો નીમો તો નહીં. બેહન ચાર પૂરો કરતા કશું નહીં, પોયલા પાછા કરવા આવતા નહીં. આ ગોમો પેલા ગોમો રખડો ઈમો નીમો તો ને મોબાઈલ લાવો બે જણા કઈ પાછા.
તે મોબાઈલ લાવવો હ અમાર.
મોબાઈલ લેવાનો હતા હું તાન
પૈસા નહીં મારજો, કશું પૈસા જ નહીં ભરે ને બેહન સોણ બોણ ભરો તો સોણ બોણ વેચીએ કોક તો આવે આપણા જોડે દૂધ બૂધ ભરો.
તમે નહીં ભરતા?
તે બેહો વેચી મારો ને તાર
હા બેહો વેચી મારો, એવું જમીન વેચી મારો આપણી.
હા જમીન પડી હમણાં વેચો તમારે પડી હોય તમારે.
તારા શું કેવું?
હા યાર
તાણ પેલા કાળિયું ને આ પંદર પંદર હજાર વાળા ફોન લઈને રખડી
આ
હા તે રખડી તો કોમ કરી પોયલા ભરી તો રખડી. તમારે જેવા શું આ ગોમમાં પેલા ગામમાં રખો, કોકની પંચાયતો કરો આખા ગામની, બીજું આવે તમે બેન.
ચોય રખડી બધા. એરે એરે આમાં મેણા મારી કે તમારા ડોહો તમે ફોન નહીં લઈ આવતો.
એ મારે બી એને તો કોમ કરી પોયલા ભરી બધું કરી.
હા એમ કઈ કશું કામ કરતા ને આખો દાડો રખડ રખડ કરતા હોય.
તમારે તો બાઇક લઈને રખડું આ ગામમાં પેલું શું તમને આવડે?
એરે અમારા અંગાત જ હોય છે. હું
આ બાઇક લાવે એમાં તો બાઇક ના હપ્તા તમે ભર્યા નહીં બેને, હપ્તા મારે ભરવા પડે બાઇક ના.
તમારે ભરવા પડી તાણ અમે ભરીએ કોઈ
ચલાવો તમે ને બધું રખડો તમે, હપ્તા મારા ભરવાના હોય.
તે અમારા માટે રખડવા માટે બાઇક લાયા તાણ.
ખેતરમાં કોમ ઘણું છે મારે, ઘણું બતાવો કોમ તમને.
અમાર
કોઈ કોમ નહીં, શું કોમ? હા,
હા એ કોમ
હા શું કોમ, અમને તડકો લાગે ચિત્રમ
તડકો લાગતો તને મોબાઈલ કશું ના મળે, તને પૂડા વાળા બાચી પડે. મારે પૂડા વાળા હાડો બે જણા આવતા પેલા.
તે પૂરા તઈ વાળજો ને.
ના તમારે વાળવાના.
એક કામ કરો, અમે ખેતરમાં આવીએ પણ અમને મોબાઈલ લઈ આલો પછી.
આ બંના ઘાટમાં આવે પણ આ ક્ષેત્રમાં જઈને પૂડા વાળા જારના હું ખબર પડે છો હમણાં કે કેવી મહેનત થાય. બરાબર મોબાઈલ લેવાય બે જણા કઈ હડો પૂડા વાળવા બે જણા ખેતરમાં.
હા, પૂરો વાળવા પછી.
હું પૂડા વાળા પછી તમને પચાસ જણા મોબાઈલ લઈ આલું તમે બે નહીં.
પણ અમે તો એક જ વેળા આવશો.
હા એક વેળા પણ પચાસ જણા મોબાઈલ લઈ આલો તમે બે નહીં.
લડો હેડો
અને હું કહેતો હતો બાઇકમાં પેટ્રોલ પુરાવાનું હો.
હા પેટ્રોલ તમે પૂરી આલો હડો કે ખાલી
લડો,
લડો તાણ
તાણ હડો હાલ પેલા ખેતરમાં હડો તો મારે બેન મોબાઈલ લઈ આલો ખેતરમાં પૂરા તમે વિચાર વાળો હું જોઉં પેલા એકદમ બેને તમને.
હારો પૂરા તો વાળીએ પણ મોબાઈલ લેવાનો પડશે કીધું હો.
તો શીખવાડવા પડશે.
હા મોબાઈલ તમે લે, તમે ખાલી હળી ભાગીને કોઈ કટકાઈ કરતા આવડતો નહીં બેને તમને.
પણ શીખડાવવું પડશે, અમને તો નહીં આવડતા.
હા હા તમે શીખવાડો પેલા એકદમ પૂરા વાળો હેડો ભાઈ મોબાઈલ લે તમે બે નહીં.
હારું હેડો તાણ
હા હાલ હેડો જલ્દી.
કાકા, પેલા ચંપુડા બાજુ ચેવડો મોટો બધો ફોન હે, એના કરતી તો ફોન મોટો હ.
હા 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 તે હોય મોબાઈલમાં હોય એટલે મહેનત શું કરે ચંપુ તો ખબર તમને?
ચંપુ કરશી તો મોબાઈલ મોટો હોય ને.
કોઈ અમારા અંગાત રખડા હ, એનું નામ હું ખબર હે?
તાણ હું મહેનત કરે?
ચંપુ ચારસો વીસ.
હા તે હોય ચારસો વીસ ના હોય. આ જુઓ આ ઈંડા મુએ વાવે તમારા બેના ઈંડા રે ને, હવે તો ખોપ બોપ કરે પોણી વાળવાનું હું આપણે.
એટલે એ અમારા અંગાત રખડા હ. અને અરે આપણા એંડાઈ,
હોય ઈંડા આપણા યાર.
અને કાકા ગીત ગાવું હે?
હું જીવ ગીત
કાકો મારો બાળક વારો કાકાને પરણાવો
એવું ના હોય એટલે કાકો કુંવારો ના હોય, કાકો તો પૈણો કુંવારો ના હોય,
અરે આ કાકો કુંવારો હોય,
ગીત સારું.
હોતો જ એટલે કે કુંવારો ના હોય એવું ચોય.
અલે આવું ગીત ના ગવાય.
આ જીવલાન તો કોઈ આવડતું જ નહીં, આ જિંદગી આખી ગીતો જ ગાયો.
એટલે કાકા આ રમણીયા ખેતર જેવું અને તમારું ખેતર જેવું હોય.
હા એ હોય આપડે તો ઈંડા છે એટલે ના હોય,
આ જોજો લીલું
આ ચેવું લીલું સમસ,
લીલું સામાન
સમસના તો તમારે તો
અને આ બે બે
હોય.
ખોવાઈ ગયું.
ચાર ટકા ઉજ્યા.
આ બે ચાર ટકા ઉજાઈ જો વળી.
એટલે બળધ્યા તમે બેના ખબર પડે ઈંડા રે ને આશા હોય ને એટલે લીલા સમ ના દેખાય, એટલા બધા ગાર્યો ને એકદમ ગાહરો એટલે લીલા સમ દેખાય, ખબર પડે એટલું તમે બેના.
આ ગારની શોખો ચેવી આવી છે, અને આપણા હજુ એંડાય નહીં આયા.
અરે ગારની લીલો સમ એટલે ગાર ગાહરો ને લીલો સમ ઈંડા
હું વેચ્યો,
જો આપડે તો આ માળે નહીં છો દેખાતી.
પાણી પાવાનું હવે તો ના આવે તો ઈંડા મોટો થાય ને તાણા જ આવે. હજુ તો નેન ચકડો હો.
આ પિયા જબર કરાઈ.
આ તારા બાપા એ કર્યા ખબર પડે જ ન જોજે પેલા એક જણ
હું કીધું મજૂરી બાજુ કરાયા.
હા અમે કીધું મજૂરે બાઉ કરાયા છી.
હું મજૂરી કરે, મજૂરી તો આવતા ને મારા હાથે કરાવે, તમે બે તો કોમ હાલતા જ નહીં કશું કોમમાં.
જીવા હા પપ્પા
આપણે આ નેના હતા તાણા ખેતરમાં આયેલા એવું મને લાગે છે.
ઓવા ખેતર શીખવાનું આપણી નેના હતા આયા હતા.
આ ખેતર આપણું જ છે, બીજા કોઈનું નહીં.
હ,
હા અને કાકા આ વરસાદ કેમ પડ્યો આટલો બધો આ ખેતરમાં?
તાણ હા
આ
આ વરસાદ નહીં પડ્યો જીવલા, તારા બાપાએ અડધી રાતે મહેનત કરીને પાણી વાળી તું
તાન એવું અમુક આ વરસાદ કેમ પડ્યો તાન વૈકણ ઓમો પડ્યો ને ઓમો પડ્યો.
જો તો ખરા. એક દોનું વરસાદ પડે તો બધામાં પડે, એક ઠેકાણે ના પડે એક ખેતરમાં
પણ એક વાદળું હોય તો કાંક પડે તો
ના હોય.
હા એક વાર નહીં કરે હોય તો તાન.
એક વાદળ ના પડે એવી રીતે પડતું છે તોય ના પડે એવી રીતે તો પાણી પાવે તો એક જ ખેતરમાં, તમે બાજુના ખેતરમાં તોય નહીં.
પડે બધું. એ
ના કાકા ઓમો તો વરસાદ જ પડ્યો,
જીવલા વરસાદ નહીં પડે જો તો ખરા, પાણી પાયું હોય તારા કાકા અડધી રાતે.
પાણી પાયું ના ઓમો વરસાદ જ પડ્યો.
આ તને તને પપ્પા ખબર નહીં પડે અડધી રાતે પાણી પાયું.
પાણી નહીં પાઈ, વરસાદ પડ્યો.
આ પાણી પાયું જો તો ખરા, ઈંડા તો પોણી પડે વરસાદ.
અને આ ગાર છે આ ગાર, આ ઇન્ડિયન થોડામાં ગારું કરી નાખ્યો.
એ ગાર નહીં તો કહેવાય, તમને ખબર પડતી નહીં બેન, ખબર પડે આ ખેતર કનું? હા, આ ખેતરમાં પોણી જામ ભાવે તમને ખબર પડે? બેન વિવો નો ઓપ્પો નો ફોન લાવ લાવ કર્યા બે જણા.
તે જો વિવો અને ઓપ્પોના ફોનમાં આ બે શેતર ન લેવા દેવા.
ખેતરનો કોઈ એનો મિલિંગ જ આવતો નહીં, પણ હું લેવા દેવા ખાલી ખોટો.
જો મહેનત મહેનત કરો ને તો કોઈક પાકે તો આપણે વેચીએ તો કોઈક ફોન લાવીએ, એમને ફોન તો લાવીએ પડ્યા વગર.
તે તા બામ પડ્યા નહીં પહેલાના પૈસા.
હો પડે આ ઘાસ બાસ બેહોન નાખો વાઢી વાઢીને તો બધું થાય, એમને તો થાય.
આપડે વીડી ઓટો એવું હોય તો વેચી મારો.
એટલે વીડિયો નોમ ના લેતો કદી.
એમાં એમાં ભંઠિયા મઠિયા બધું ઉગે.
એ તો ભંઠિયા વગી વીડિયો નોમ જ ના લેવાનું તારા.
ચમ
એ તો ખેતર નહીં વેચવાનું, મારું
ચમ હું છે
ખેતર વેચવાનું છે તમને વેચ પણ ખાલી ખોટો આપણે કોઈ થતું નહીં, જમીન નહીં કન એમાં ભંઠિયા જ ઉગું કરી, બીજું કોઈ ઉગતું નહીં.
ખેતર એ તો વેચવા નહીં મળે કદી. એ તો બરોબર છે, એ ભંડ થાય ને બરાબર. એ ખેતર તો મારું કદી મરી જઉં તો વેચવા નહીં ખેતર એ તો. હા
આપણું ખેતર કેટલા રહ્યો?
હા આવ્યું નહીં દેખાતું હું ખેતર આપણું.
બાઈક લાવ્યો તોય હારું તું
ના ના બાળક શું કરવું તો આખું.
બાઈક લાયા તો આટલું બધું હેડું પડે?
હા
ખાલી ખોટા હેડા હેડા મને પગ દુખાડ દો.
એ તો હેડો ને તો જ ખબર પડે તાન તમને બે નહીં.
હું હેડો તો જ ખબર પડે.
આરું ખેતર આપણું હો.
અને આ પૂડા વાળવા નહીં લે જીવલા, આ પૂડા વાળવા પડશે આપડે.
આ પૂડા વાળશો ને મોબાઈલ તમે લઈ આલું બેનો. હું પૂડા હા જે હું તમે શીખવાડું પેલા જો
જેવા ફાવે એવા વાળશો, બરોબર?
શીખવાડો તો ખરા.
તમને પૂરા શીખવાડું બે નહીં.
એકદમ તઈ વાળો તમે.
જો બે જણા હો પેલા કમ્પ્લીટ
હા, તમે વાળો તો ખરા પેલા.
આમ રાખવાનું, આમ ઓમ ઓમ પછી જુઓ આમ પૂરો વાળી આમ મેલ દેવાનો, આમ વાળીને પૂરો ને પછી આમ કરીને આમ મેલ દેવાનો.
એટલે આ વગાડો તો
ગોબા આપણે વાળીએ ખેડતા.
આ પૂરા વાળો બે જણા મોબાઈલ લેવા તમે બે નહીં.
તમે નહીં વાળતા
હા હું તમે વાળો ખા, હું તમે વાળીને બતાવું તમે એકદમ.
લે ગોબા વાળીએ.
બરાબર. લે અરે મન વાળા દે. અરે
અરે તમારે ખેડતા હું પેલો મુવાળું.
હા તું વાળ.
આ બે ડોકા લેવાના ને
એ જીવલા આ આળવો આળવો હમું ના વાળાય.
બોલો કાકા. લે કાકા, હમો છે જો આવો.
અલે આળવો અડધું નાખ્યું ને અડધું હમું નાખ્યું.
હા,
આ રે હમું નાખ્યું એવી રીત
આ હમું નહીં લે આવી દે.
ના. ભોપલા તને ખબર પડે એટલે ના વાળાય પૂરો, એટલા બસ છે પૂરો છે આટલા વાળાય તાણ આ ટોચમાં ના વાળાય બળધ્યા.
ચમ ઓય તા ટોચમાં હું છે
લે કાકા, આટલે વાળો.
બધું એ વળાય.
એ બળધ્યા તને તો ખબર પડાવે ને પૂરો પૂરો આટલા વાળાય આટલા ઠેઠ તાણ.
લે કાકા, આટલા ના વળે તને જો વળાય એટલા વળાય હે.
જો આ
હમણાં પૂરા વાળા હમણાં પૂરા એવું ના વાળાય પૂરા.
લે કાકા,
આ છે તો કોણ
હા આ મગજ ને ખેતર
આ ખેતર કાનું હે? આ મગનલાલ દા ખેતરમાં પૂરા જ્યાં વાળા જોજો.
પૂરા આવરી વાળા જો પેલા ભોપલા.
પેલા બાબરી ભૂત આવ્યો તો કોઈ કાં
અલા બાપરે પૂત નહીં મગનલાલ માણસો બે આયા હતા ઈમાના.
તો અમન તો નહીં આવડતું, કંટાળો આવે.
તા પૂરા વાળા કાને મોબાઈલ ના આવે એમને વિયો નો ઉપર મોબાઈલ ખબર પડે પેલા.
તો તમે વાળો પછી તમારા હંગા તમે વાળીએ.
હું પૂરો વાળું પણ તમે પેલા જો આપણો આ બધા રહ્યા ને આખા ખેતર પૂરા વાળો છે ને તમે તો તમે બેના મોબાઈલ લઈ આલો.
હોવે. હા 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 હા, તે વાળશો જેવા આવડશે એવા વાળશો હો.
હા તમે પૂરા વાળો તમે જુઓ ખાલી.
પેલા તઈ વાળો પણ પાછા તેમી વાળીએ.
હા હું વાળો તમે પૂરો ખાલી જુઓ તમે.
એટલે ભોપા એક વાર વાત કહું, આ કાકો હી હા આપણે તો પૂરા વાળા મોત ગાડી નાખી ના કરતી આપણે અહીંથી સટક માંગ કરો.
હા કે કપ હા અમે દોડ તો નીકળી જાય
અમે સાચી વાત, આ આપણે જો મજૂરી કર્યા મહી નાખી જાય.
ફોન ફોન બંધ નહીં લાવો.
ફોન બોન નહીં લાવવો, આપણે અહીંથી રવાના થવાનું કરો. કીધું હો હો કાકો હોય એકદમ પૂરા વાળા કરતા ના હોય તો આપણે અહીંથી પાછા થઈને નીકળી જઈએ, બરોબર?
હા હા, આ દોડું ખાવું લઈ ગયું.
હો લે દોઢીએ લઈ લેતા.
લે આ પૂળો વાળો દઈએ મને. હા વાળી અલ્યા પેલા જઈ એ જીવલા બોપલા, ઓય ઓય મોબાઈલ લઈ આલો બેને, ઓય આવો.
હા, મોબાઈલ નહીં જોતો.
અલા મોબાઈલ લઈ આલો, ઓય આવો બે જણા. અલા ઓય આવો, મોબાઈલ લઈ આવો તમે બે જણા, શું આવું કરો? આ મોબાઈલ લેવા બેને આવી, મોબાઈલ લેવા ઓય આવો તો મોબાઈલ લઈ આવો. હું બેને જતા રહે ને, જોર આવ્યું એટલે મોબાઈલ આપો કઈ. આવું વાળે કોઈ દાલદર મારી નહીં, બેહન સોણ ભરી આવી બે જણા કશી કે. અરે જવા દે હોય જા.